બોલો.
ડ્યુટી ચાલુ.
હા, એક ડ્યુટી કરીને બીજી ડ્યુટી ચાલુ હોય.
પણ આમ જો, એ ફોન જો થઈ ગયો મારાથી બહુ મોટો લોચો ને પછી એને ઓલું કરવાનું હોય. મને યાદ ઘીમાં શેકી નાખી, નકર પછી કઈ નહીં આટલી એવી. અને અત્યારે ભૂંગળા તળાવ્યા કુસુભાઈ.
પાણી માટે તો તળવા જ પડે ને લ્યો.
પણ મમ્મી અત્યારે હોય. હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના એક ફ્રેશ બ્લોગમાં. આજે છે ને ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ આફ્ટરનૂન, કેમ કે બપોર પડી ગયા છે. આજે મારી તબિયત એકદમ બગડી ગઈ છે, એટલે આપણે કંઈ બ્લોગ લેવાના નહોતો, પછી બપોરે જ અત્યારે કરી છે સ્ટાર્ટ. અત્યારે છે કે આપણે સ્ટાર્ટ કરી છે, કેમ કે હમણાં અમદાવાદમાં અમારે વાતાવરણ કેવું રહે છે, વાદળછાયું વાતાવરણ રહે છે ને એમાં તબિયત બધાની બહુ લૂઝ થઈ જાય છે. અંદરથી મને એમ લાગે છે મને બહુ તાવ આવ્યો છે અને બહારથી તમે જુઓ તો મને હચોડો તાવ જ નથી. કંઈ નહીં, હાલો અમારો કૃષ્ણભાઈ જો સ્પાઈસી કટ બની ગયા છે અને અત્યારે છેક ના આયા છે. એ કશું લુલી લુલી લુલી. અને આજનું બધું જ કામ છે ને મમ્મીને કરવું પડ્યું છે અને હજી એમ કે બધું કામ બાકી છે. અને હવે આપણે થોડીક એવી હિંમત રાખી અને કામ પહેલાં પૂરું કરી અને પછી પાછું આપણે સૂઈ જાવ. ખાવું તો નથી બિલકુલ, કીધું એક દિવસ રજા રાખું તો કંઈક સારું રહે એમ. અને અત્યારે જો મમ્મીએ કૃષાંગ અને એમની માટે રસોઈ કરી નાખી છે, તો એ બે હવે જમી લેશે અને પછી આપણે કંઈક થોડું ઘણું કામ બાકી છે ને એ બધું કરી નાખશું, કેમ કે મમ્મીથી ને કામ બહુ થતું નહીં, એટલે આપણે માં ઓલું થાય ને ત્યારે. અને આજે સવારે તો કેવી હાલત હતી, હાવ ઓલું થઈ ગયું હતું તો કેવું મમ્મી અને દર્શન બે મારી માથે ને માથે. તો એમાં તો અમારે કુસુભાઈને ખબર પડી તો કુસુભાઈ હા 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 કરવા આવી ગયા હતા. ફેમિલી લોકો આપણી જોડે હોય ને આપણે બીમાર હોય ને તો આપણને જોઈએ ખાલી આમ કરીને આમ કરે ને તો આપણને સારું થઈ જાય. એમાં મારી ગતિ કરે ને તો મને બહુ સારું થઈ જાય. કા ગતિ? બહુ ભીંડી બહુ ગોલી થઈ ગઈ છે હવે. એ સાનમુની સાનમુની દાંત કાઢે જો. પાઈસી કટ માથું વળું છે ને, પાઈસી પાઈસી રાખ્યા છે મારા ભીંડાએ પાઈસી. તો કઈ નહીં, હાલો અત્યારે તો હવે બસ આપણે આટલું જ. અત્યારે જમવાનું શું બનાવ્યું છે મને નથી ખબર, કેમ કે મમ્મીએ કાંઈક બનાવ્યું છે. મેં કીધું મારે નથી ખાવું, તમે જે ખાવું એ બનાવી લ્યો એમ. તો કાંઈ નહીં, હવે પછી આપણે અત્યારે જો દવા લઈ લીધી છે, હવે સારું થઈ જાય ને તો વધારે સારું. બહુ તબિયત આજે લૂઝ વધારે લાગે, નકર આટલું તો કંઈ આપણે ઇગ્નોર કરી દેતા હોય.
થોડીક જ વધારે લાગે છે એટલે તો કંઈ નહીં, હાલો મળી. અત્યારે આપણને ભૂખ નથી લાગી, કેમ કે હવાનું કંઈ ખાધું જ નહીં, ખાવું નહીં, એટલું ગળામાં બળે છે ને કે વાત જવા દો. તો અત્યારે છે ને મસ્ત મજાનું આપણે ટોમેટો સૂપ બનાવીએ અને પી લઈએ, એટલે છે ને થોડીક ભૂખાઈ લાગી જાય અને ગળામાંય સારું. તો હાલો મસ્ત મજાનું સૂપ બનાવું. હું સૂપ છે ને રેડીમેડ જ બનાવું છું, મને આવડતું નથી, ટમેટાનું સ્પેશિયલ નથી બનાવતી, આપણે પેકેટ હોય ને એ જ નાખીને બનાવીશું. તો હાલો મસ્ત મજાનું ટોમેટોનું સૂપ પીવા. મને જ્યારે બી શરદી થાય ને ત્યારે છે ને હું ઝાઝા ભાગે છે ને મંચાવ સૂપ જ બનાવું છું, કેમ કે મંચાવ સૂપથી મને તરત સારું થઈ જાય છે. અને આજે મને હજી શરદી થઈ નથી, પણ થવાની ફૂલ તૈયારી છે. એ પહેલાં જ આપણે અત્યારે ટોમેટો સૂપ બનાવીને પી લઈએ. રેડીમેડ બનાવવાનું આ સારું એક છે કે રેડીમેડ ફટાફટ બની પણ જાય અને પ્લસ કે આ મસ્ત. અને મને છે ને આમાં છે ને ટોમેટોમાં સૂપમાં પાછા છે ને પેલા ટોસ આવે ને એ નાખેલા હોય ને તો જ ભાવે. તો આજે આપણે એ પડ્યા છે એટલે કોઈ જાતનું ટેન્શન જ નથી આજે આપણે. તમને મજા ન હોય ને તમે છે ને થોડાક એવા મસ્ત મજાના આમ રેડી થઈ જાય ને તો આપણે ઘણો ફ્રેશનેસ આપણને લાગવા મળે. અને જો આપણી પાસે ટોસ પડ્યા છે, ટોસનું આપણે મસ્ત મજાનું કટિંગ કરી નાખશું એટલે છે ને કંઈક મજા આવી જાય. અને અહીંયા મારું સૂપ બનવાનું, ટોસ એ ચાકુથી કટિંગ થાય હો. જો હું ચાકુથી જ કટિંગ કરું છું. ગરમા ગરમ છે ને ત્યાં જ આપણે પી લેવાનું છે, કેમ કે શરદી થવાની ફૂલ તૈયારી છે, કેમ કે ગળામાં એટલું બળે છે જેની કોઈ લિમિટ નથી. એટલે આ છે ને ગરમા ગરમ સૂપ પી લઈએ એટલે થઈ જાય એકદમ રેડી આપણે. જો અમારે અમદાવાદમાં વાતાવરણ કેટલો વરસાદ અંધાર્યો છે. અને અમારે અહીંયા કેવું થાય છે ખબર, વરસાદ અંધારે ખાય અને અમે જેવી ભજીયાની તૈયારી કરીને એને ખબર પડી જાય છે, ડાયરેક્ટ ગરમી થવા મળે છે, વરસાદ આવવાનું નામ નહીં લેતું. તો કેટલો બધો અંધારેલો છે વરસાદ. જો હમણાં એમ થાય ને કે તૂટી પડશે, પણ એક છાંટો બી નહીં આવતો. એટલે ક્યાં ક્યાં તમે ક્યાંથી મારો બ્લોગ જોવો છો ને ત્યાં કેટલો વરસાદ, મને કોમેન્ટમાં કહેજો. દર્શન આવી ગયા છે ને હવે દર્શનની પાછળ પાછળ કુસુભાઈ ફૈરા જ કરશે, ફૈરા જ કરશે. અને જો કેવડા મોટા ચંપલ પહેરીને હાલવું છે ને, એ તારા નથી કુસુ. જો ચાહે હો કુસુ. હવે આપણી ડ્યુટી પૂરી થઈ ગઈ, દર્શનની ચાલુ થઈ ગઈ. દર્શન,
બોલો.
ડ્યુટી ચાલુ.
હા, એક ડ્યુટી કરીને બીજી ડ્યુટી ચાલુ હોય.
પણ આમ જો એ ફોન જોતો હતો ત્યાંથી ઊભો થઈને હવે તમારે પાછળ પાછળ.
હાલો બેટા, હવે પકડો.
હાલો ટાટા, આવજો બે.
હવે જી દર્શન કરશે ને બધું ઈ કર્યા કરશે. કા દર્શન? શું જોવો છો ડીગલી? જો અમારે કુસુ છે ને, હમણાં પાણી હોતે ને પપ્પાને દઈ આવજો, મારે કાંઈ ટેન્શન નહીં. હાલ્યો, બાપાને દઈ આવો, જાઓ બાપાને દઈને આવો. એ અટકા અટકા, ગાડી અટકી. વાંધો ન આવ્યો, પોગી ગઈ ગાડી.
લાવો.
પેલા તમે ચશ્મા સાફ કરી લે તો સુધી ઊભો રહે. જો.
મારો ડાયો દીકરો છે.
ઓહો હો, અમે તો રોજ ભર દેતા, અમને તો કાંઈ ન કીધું એવું. તો જો અત્યારનું મેનુ છે ને, બહુ વિચાર્યા પછી મેનુ અમારે ડિસાઈડ થાય. તો અમારે અત્યારનું મેનુ ડિસાઈડ શું થયું છે ખબર છે? મસ્ત મજાના ચાંદ ભાખરી અને વઘારેલા ભાત. કેમ કે બહુ વિચારીને આવીને કેટલા વિચાર્યા, બ્રેડ પકોડા વિચાર્યા, પછી કે પુલાવ વિચાર્યો, પછી ભજીયા, બહુ બધું વિચાર્યું. વરસાદ કાંઈ આવ્યો નહીં એટલે એવું બધું ફ્લોપ કરી અને છેલ્લે છે ને આવી ગયા અમે અમારા લીગલ ઓરિજિનલ રૂપમાં. શું કહેવાય, ચાંદ ભાખરી અને અમે કરી નાખ્યા છે વઘારેલા ભાત. તો હાલો બધા જો. તો જો આપણે કેરી તો એકદમ ચૂસીને ગોઠલા તો ખાઈ જાય છે, કેરીના ગોઠલા ચૂસી ચૂસીને ખાય છે, પણ એની અંદરની આપણે ગોઠલિયું નથી મૂકતા. એટલે આપણે ગુજરાત તો જો એ ગોઠલીનો મુખવાસ બનાવવાનો છે. તો હાલો જો એ મસ્તનું તે ઘી મૂકી દીધું છે, કેમ કે આમાં ઘીમાં તળવાની હોય એવું હોય તો ઘીમાં તળવાની હોય. તો હાલો જો ગોઠલીનો મુખવાસ બનાવું છું. અને ગોઠલીના મુખવાસમાં કેવું હોય છે કે છે ને, અને ગોઠલીના મુખવાસમાં કેવું હોય છે કે આપણે કેરીને છોલી છોલીને ગોઠલા પણ ચૂસી ચૂસીને ખાઈ જાય. પછી હું કહે હથોડી મારી મારીને એના અંદરના ગોઠલી કાઢી નાખી આપણે, અને એ ગોઠલીને કટિંગ કરી અને આ મુખવાસ બનાવી અને મજા આવે છે.
ઉનાળામાં કેરી ખાઈ, ઉનાળામાં આપણે કેરી ખાઈ અને ચોમાસામાં આપણે આ ગોઠલી, કેરીની ગોઠલીનો મુખવાસ ખાઈ. એ આપણે પાખા ગુજરાતી હો. તો કંઈ નહીં, જો મુખવાસ બની જાય ને પછી તમને બતાવું કેવો બન્યો છે. તો જો અત્યારે મુખવાસમાં થઈ ગયો મારાથી બહુ મોટો લોચો. એમાં એવું હોય કે મુખવાસને પહેલાં છે ને આ ગોટલી હોય ને એને પહેલાં બાફવાની હોય અને પછી એને ઓલું કરવાનું હોય. મને યાદ હતું અને મને હાવ ભૂલાઈ ગયું. મેં ડાયરેક્ટ છે ને એને કટિંગ કરી અને ડાયરેક્ટ મેં એને ઘીમાં શેકી નાખી. હવે આનું શું કરવું ને કંઈ ખબર નહીં. હવે થાય એવી ખરી, ખાવા જેવી થાય તો ખાશું, નકર પછી કાંઈ નહીં. આટલી એવી હતી, એમાં એવું થઈ ગયું મારાથી તો લોચો લાગી ગયો મોટો. કંઈ નહીં, મુખવાસમાં લાગ્યો લોચો, કાંઈ નહીં ને. જમી કરવીને એકદમ ફ્રી થઈ ગયા છે અને દર્શન સરે પાછા સાઈડ ઉપર વહી ગયા છે અને હજી વાગ્યા છે 8:45 જ. તો મારો ભાઈ છે ને મને તેડવા આવે છે અને આપણે મારા મમ્મીને ઘરે 2 કલાક જવાનું છે કે હાલ ને કંઈ કામ નહીં, તો ફોન આવ્યો હતો તો જઈને આવીએ આપણે. અને પછી રિટર્નમાં જોઈએ દર્શનને મેળ આવશે તો એ લેતા આવશે, નકર ભાઈ પાસે મૂકી જાહે. તો હાલો હવે ટાઈમ છે તો ત્યાં જઈ આવીએ આપણે, ખાલી એક ચક્કર મારી આવી. જો કુસુભાઈ એને મામાને ઘરે પોગી ગયા ને આમ વાસણ ચાલુ કરી દીધા રમવાનું. જો બધી હવે નકરા વાસણ જ દેખાય. અને અત્યારે ભૂંગળા તળાવ્યા કુસુભાઈ.
ભાણિયા માટે તો તળવા જ પડે ને લ્યો.
પણ મમ્મી અત્યારે હોય.
હા, અત્યારે જોઈને ભાણિયા માટે તો રાતે 12 વાગે કે તો 12 વાગે તળાય.
એ કઈ ભૂખો નહીં હોય, એ ખાઈને આવ્યો હશે તોય.
છોકરા કોને કે? હવે તોય છોકરા કોને કે?
અત્યારે તળાવ્યા છે.
ખાવા છે ને ભૂંગળા બેટા?
એને તો બહુ મોજ પડી જાય.
હે કુસુ?
એ કુછ એ જો કેટલો મશગુલ છે આમાં. એ કુછ તમારે તો હારી જારી ફળે. આ ઓલા. તો જો હું અત્યારે મારા મમ્મીના ઘરેથી અમે આવી ગયા છે પાછા ઘરે અને પાછા અત્યારે જો દર્શન મને લેવા માટે આવ્યા હતા. કાંઈ નહીં, હવે અત્યારે અહીંયા કરી છે વિડીયોનો એન્ડ, કેમ કે અમારો આજનો આ બ્લોગ છે ને એકદમ નાનો હશે, કેમ કે સવારમાં મને કંઈ મજા જેવું હતું નહીં, બપોર પછી તબિયત થોડી ખારી થઈ હતી એટલે વ્લોગિંગ નથી કરી શક્યા. તો આજનો અમારો આ નાનો એવો વ્લોગ આવશે, તો મિની વ્લોગ સમજીને જોઈ લેજો બધા. અને મસ્તનો લાગ્યો હોય ને તો કોઈ કોમેન્ટ કરજો મારા વ્લોગમાં, અને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. હવે કુસુને ખબર પડી ગઈ વિડીયોનો એન્ડ કરી છે ને ઊભો રહી જાય છે. તો કઈ નહીં, બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને good night, bye bye, tata, see you.